નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, જાણીતા વેધર એનાલિસ્ટ અશોકભાઈ પટેલ દ્વારા તારીખ બે ડિસેમ્બર બે હજાર પચીસ સુધીની મોટી આગાહી કરવામાં આવી છે. તો આ તારીખો દરમિયાન ગુજરાતનું હવામાન કેવું રહેશે તે વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જાણીશું. તો જે પણ મિત્રો નવા છે તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, અશોકભાઈ પટેલ આગાહીમાં જણાવે છે કે સૌરાષ્ટ્ર, ગુજરાત અને કચ્છમાં આ મહિનાના અંત દરમિયાન ન્યૂનતમ તાપમાનમાં બેથી ચાર ડિગ્રી જેટલો વધારો થવાની શક્યતાઓ દેખાઈ છે. તો તાપમાન નોર્મલથી એક ડિગ્રીની વધઘટ જોવા મળેલ છે. તો હાલનું ન્યૂનતમ તાપમાન વિશે વાત કરતાં જણાવે છે કે અમદાવાદમાં અઢાર પોઈન્ટ ત્રણ, વડોદરામાં ઓગણીસ, ભુજમાં ચૌદ પોઈન્ટ છ, રાજકોટમાં તેર પોઈન્ટ આઠ અને ડીસામાં સોળ પોઈન્ટ પાંચ, જે નોર્મલની આજુબાજુ અથવા તો બે ડિગ્રી વધુ જોવા મળી રહ્યું છે. ત્યારે અશોકભાઈ પટેલ દ્વારા છવ્વીસ નવેમ્બરથી બે ડિસેમ્બર સુધીની આગાહી કરતાં જણાવે છે કે ન્યૂનતમ તાપમાન છે તે બેથી ચાર ડિગ્રી ખાસ કરીને આગાહીના સમયગાળા દરમિયાન એટલે કે ત્રીસ નવેમ્બર સુધીમાં વધારો થશે, જેના કારણે મોટા ભાગના વિસ્તારમાં તાપમાન નોર્મલ કરતાં વધુ રહેશે. તો એક અને બે ડિસેમ્બરના રોજ તાપમાનમાં એકથી બે ડિગ્રીનો ઘટાડો થશે. હાલનું નોર્મલ તાપમાન છે તે ગુજરાતના મોટાભાગના શહેરોમાં સોળથી સત્તર ડિગ્રી છે અને ઉત્તર ગુજરાતના ભાગોમાં પંદર ડિગ્રી જેટલું જોવા મળી રહ્યું છે. ત્યારે બંગાળની ખાડી અને તેની આસપાસના વિસ્તારોમાં હાલમાં બે સિસ્ટમ સક્રિય છે. એક સિસ્ટમ કોમોરિન વિસ્તાર ઉપર છે, જે તમિલનાડુ કેરળના દક્ષિણ દ્વીપ પાસે સ્થિત છે અને બીજી સિસ્ટમ દક્ષિણ આંદામાનના સમુદ્રમાં પૂર્વમાં મલાક્કાની સમુદ્રની ઉપર છે અને આ બંને સિસ્ટમમાંથી કોઈપણ સિસ્ટમ ગુજરાત રાજ્યમાં પ્રભાવ થવાની શક્યતાઓ નથી તેવી વાત કરી છે. એટલે આગાહી ગાળાને જે આગાહીનો સમયગાળો છે તેમાં પવન મુખ્યત્વે ઉત્તર અને ઉત્તર પૂર્વ દિશાના ફૂંકાશે. પવનની ઝડપ દસથી પંદર કિલોમીટર સુધીની રહેવાની શક્યતાઓ છે. એટલે આગાહીના સાર અનુસાર જોવા જઈએ તો રવિવાર સુધી ઠંડીમાં રાહત મળશે. તાપમાન બેથી ચાર ડિગ્રી જેટલું ઊંચું જશે અને ત્યારબાદ ફરી એકવાર તાપમાનમાં આંશિક રીતે ઘટાડો જોવા મળશે. ધન્યવાદ.